રાજા ઇન્દ્ર, આ 20 વર્ષથી ઇન્દ્ર મારા ઢોળતા નથી. છેલ્લા 6 માસમાં ઇન્દ્ર મારું ઢોળવા લાગ્યું છે. આ કોણ મારો ધરતી ભક્ત જગે છે? આ ઇન્દ્ર ઇન્દ્ર ખેંચી લેવા માંગે છે. આ પાપી પર ઘા કરતા મને બાળતી લાગશે. લાવો, મારથી મોટા બ્રહ્મા છે તેને આયા બોલાવો.
બોલાવો.
કે આજે ઇન્દ્ર બોલાવે, બ્રહ્મા આવજો. આજે ઇન્દ્ર કોઈ બોલાવે, આજે ઇન્દ્ર કોઈ બોલાવે. ઇન્દ્ર બોલાવે, બ્રહ્મા આવજો. બ્રહ્મા આવજો.
શું ઇન્દ્ર, મારું કામ પડ્યું?
આ ઇન્દ્ર કહે, બ્રહ્મા, તમે પણ સાંભળો. આજે ઇન્દ્ર કહે ને બ્રહ્મા સાંભળો રે. ઇન્દ્ર તારા રાજ, રાજા બ્રહ્મા તારા રાજ. ઇન્દ્ર.
કહે ને બ્રહ્મા સાંભળો. સોમસ મહિના મારું ડોલાવા લાગ્યો. ઇન્દ્રનું ઇન્દ્ર ખેંચી લેશે રે. ચાલ બાબા કરી કહો, મેં તો ધરતી પર જુદા કરું.
શાંતા શાંતા ઇન્દ્ર શાંતા, જેવી તારી ઇન્દ્રપુરી ડોલે છે એવી જ મારી બ્રહ્માપુરી ડોલે છે. જાણું છતાં મારાથી વધારે માહિતી જોઈતી તો વિષ્ણુદેવ અહીંયા બોલો.
આપ જ બોલાવો.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. એ આવજો ઇન્દ્રપુરી મજા આવજો, ઇન્દ્રપુરી મજા આવજો, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવી રે. એ આવ્યા ઇન્દ્રપુરી મોજાર, આવ્યા ઇન્દ્રપુરી મોજાર, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવી રે. અરે શું બ્રહ્માદેવ મારા કામ કર્યું? અરે શું ઇન્દ્ર મારા કામ કર્યું?
અરે ઇન્દ્ર કહે વિષ્ણુ સાંભળો સાંભળો. આજે ઇન્દ્ર કહે ને વિષ્ણુ સાંભળો રે. આજે ઇન્દ્ર તારા રાજ, રાજા વિષ્ણુ તારા રાજ. ઇન્દ્ર કહે ને વિષ્ણુ સાંભળો રે. આજે વિષ્ણુ સ્વરથી ઇન્દ્ર બોલાતા નથી. સોમસમાં ઇન્દ્ર મારું ડોલાવા લાગ્યો. કોણ લાગ્યો ના રે, કોણ લાગ્યો ના? તમને ખેંચી લેશે રે. ચાલ બધે કરી કહો, મેં તો દાસી મુખ જુદા કરું.
અરે શાંત થા ઇન્દ્ર, શાંત થા. જેવી તારી ઇન્દ્રપુરી ડોલે છે એવી જ મારી વિષ્ણુપુરી ડોલે છે. જાણું છું છતાંય માથી મોટા શંકર છે તેને અહીંયા બોલ.
આપ જ બોલાવો.
એ આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે. એ આવજો ઇન્દ્રપુરી મોજાર, આવજો ઇન્દ્રપુરી મોજાર, વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
આવ્યા રે. એ આવ્યા ઇન્દ્રપુરી મોજાડી, આવ્યા ઇન્દ્રપુરી મોજાડી, આજે વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે. શું વિષ્ણુદેવ મારા કામ પીડ્યા? શું ઇન્દ્ર મારા કામ પીડ્યા?
અરે ઇન્દ્ર કહે શંકર ગામ પર સાંભળો.
ઇન્દ્ર કહે ને શંકર સાંભળો રે. આજે ઇન્દ્ર તાજ આજે શંકર તાજ. ઇન્દ્ર કહે ને શંકર સાંભળો રે. પૃથ્વી સોરઠી તો ડોલા તાલ કરે. ઓ મહાત્મા ઇન્દ્ર વાળું ડોલાવા લાગ્યો. હવે કોણ લાગ્યું તારી, હવે કોણ લાગ્યું ના ઇન્દ્રનું ઇન્દ્ર સાથે ખેંચેલો છે રે. શાંત છો તો ધરતી લોકો જુદા કરું.
શાંત ઇન્દ્ર, શાંત. હમણાં તારી ઇન્દ્રપુરી ડોલતી બંધ કરું છું.
શંકર પાર્વતી નું જોલડું ભોળા શંકર, શંકર પાર્વતી નું જોલડું રે. જગમાં કાળુડો નાગ ભોળા શંકર, જગમાં કાળુડો નાગ રે. તેનાથી અમે ડરીએ ભોળા શંકર, તેનાથી અમે ડરીએ રે. દેવોના દુકડા ભાંગ ભોળા શંકર, દેવોના દુકડા ભાંગ રે. નર નારી સૌ નમન કરે છે, નર નારી સૌ નમન કરે છે.
ઇન્દ્ર તમે ઇન્દ્રપુરી મોજાવ, ઇન્દ્ર તમે ઇન્દ્રપુરી મોજાવ. એવા સપનાયા પીને શંકર વેલેરાય આવશે.
અરે ઇન્દ્ર ઇન્દ્રપુરીમાં જાય છે શંકર, ઇન્દ્રનું રાજ ન જાય.